ભાવનગરના શિવાજીસર્કલ દેવરાજનગરમાં આવેલ નંદકુંવરબા મહિલા કોલેજ દ્વારા ગાંધી જન્મજયંતિ નિમિત્તે મહાસફાઈ અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું. રાષ્ટ્રીય સેવા યોજનાના ઉપક્રમે નંદકુંવરબા મહિલા કોલેજ દ્વારા મહાત્મા ગાંધીજીએ પોતાના જીવન દરમિયાન અગિયાર વ્રતને મહત્વ આપ્યું હતું, જેમાં સફાઈ સૌથી વધુ મહત્વ આપ્યું હતું. જે સંદર્ભે નંદકુંવરબા મહિલા કોલેજ ખાતે મહાસફાઈ અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં કાળિયાબીડ વિસ્તારમાં આવેલ કેસરિયા હનુમાન ખાતે વિદ્યાર્થીનીઓ દ્વારા સફાઈ કરીને મોટા પ્રમાણમાં કચરાનો નિકાલ કરવામાં આવ્યો.
આમ હોય ત્યાં પાવડા, તગારા ને આ ને એવું ગોતવાનું. હાલો, અને લઈ લો. એ ઉભા રહ્યો, એ ઉભા રહ્યો, એ મૂકો. એ જોજે.